નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતની ખેતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય છે. એ અંતર્ગત આજે આપણે ગુજરાતના એક પ્રગતિશીલ ખેડૂતને મળીશું અને જેઓ ઘણા સમયથી ઓર્ગેનિક એટલે કે ગાય આધારિત એટલે કે પ્રાકૃતિક ખેતી કરી અને લાખો ખેડૂતોને આજે પ્રાકૃતિક ખેતી કરતા કર્યા છે, એવા પ્રગતિશીલ ખેડૂતને આપણે મળીશું. તો નમસ્કાર ખેડૂત મિત્ર.
નમસ્કાર.
હવે આ ખેડૂત મિત્ર આગળથી આપણે માહિતી મેળવીશું કે ભાઈ સરગવાના પાકની અંદર ઘણા ખેડૂત મિત્રોના પ્રશ્ન હોય છે, મનમાં સતત પ્રશ્ન જ આવ્યા કરે છે કે ભાઈ અમે હરગવો વાવ્યો છે, 5 વર્ષ થયા, 6 વર્ષ થયા, 7 વર્ષ થયા, પરંતુ શીંગો નથી આવતી અને વધતો જ જાય છે, વધતો જ જાય છે, પણ એક પણ શીંગ કે ફાલ નથી આવતો. તો આ વસ્તુ શા માટે બને છે અને ફાલ ક્યારે લાવવો અને કેટલા વર્ષે ફાલ શરૂ થઈ જાય, તો એના વિશે વિસ્તૃત માહિતી આજે આપણને આ પ્રગતિશીલ ખેડૂત આપણને વિસ્તૃત માહિતી આપશે. તો નમસ્કાર ખેડૂત મિત્ર, હવે આપનું નામ જણાવો
નમસ્કાર. જગદીશભાઈ બાબુભાઈ તળાવિયા, ગામ વંડા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી.
અને આપનું મોબાઈલ નંબર જણાવો.
99049 55532.
હવે ખેડૂત મિત્રોને જણાવો કે ભાઈ સરગવામાં ક્યારે ઉત્પાદન શરૂ થાય, એટલે કે વાવ્યા પછી કેટલામાં મહિને ઉત્પાદન આવવા મળે? અને અમુક ખેડૂત મિત્રોને ઉત્પાદન આવતું જ નથી, 5-7 વર્ષ થઈ જાય અને લીમડા કરતાંય સાઇઝ વધી જાય, એટલે 20-25 ફૂટની સાઇઝ થઈ જાય તોય પણ સિંગ એક પણ નથી આવતી. તો એનું કારણ હું, ક્યારે ઉત્પાદન શરૂ થાય એ વિશે વિસ્તૃત માહિતી આપો.
ઉત્પાદન માટે તો અમારી પહેલી ભાવના એવી છે કે જે કોઈ લોકો વાવે તો પહેલી ભાવના અમારી એવી છે કે પર્યાવરણ સારું થાય.
હા હા, એક પર્યાવરણ,
એક બીજી ભાવના એવી છે કે એમાં જે કોઈ સકલીઓ કે બેહે એનું પણ સારું એવું થાય કે ભાઈ એના ખોરાક રૂપે બધી વસ્તુ એમાં મળી રહે, રહેઠાણ અને ખોરાક, બરાબર, બે વસ્તુ થઈ.
હા, રહેઠાણને ખોરાક બે, હા હા
પછી ત્રીજી વસ્તુ કે હેલ્થ.
હા,
હેલ્થ માટે આ સિંગુ છે એ હેલ્થ માટે બહુ સારી છે.
એટલે કે આરોગ્ય માટે ખૂબ સારી.
આરોગ્ય, વા હાંધા, ડાયાબિટીસ એની માટે બહુ સારું છે, કોલેસ્ટ્રોલ, બરાબર, કેન્સર, ઘણી બધી એન્ટીબાયોટિક આ વસ્તુ છે, એટલે એ વસ્તુ થઈ.
હા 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 હા, એટલે હા
પછી આપણું આ ત્રણ વસ્તુ સુધરે છે, બરાબર.
હા
અને ચોથી વસ્તુ કે આપણને ફ્રૂટિંગ સારા મળે, બરાબર.
હા
અને એમાં કાળજી લેવાની બાબત એ છે કે આપણે અમુક વસ્તુ છે કે ભાઈ આ છે એ વસ્તુ હવામાંથી પાણી લે છે, બરાબર, હવામાંથી ભેજ લે છે, એટલે એને પાણીની નોર્મલ જરૂરિયાત હોય, કે એને આપણે રોજ ન પાવાનું હોય, બરાબર.
હા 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 હા
અમુક લોકો છે ને રોજે રોજ પાણી પાયા કરે, એ કોઈ મહત્ત્વ નથી એનું, તો એ સીધો વધે જાય,
હા, એટલે કે એમાં ફ્રૂટ નહીં આવે, એટલે કે સિંગ નહીં આવે એક પણ.
ફ્રૂટિંગ ન આવે.
હા,
એને માપસર પાણી એને જરૂરિયાત પ્રમાણે પાવાનું હોય, બરાબર. કે ભાઈ શિયાળામાં 15-20 દિવસે આપો તો રેડી, એને કાંઈ વાંધો ન આવે.
એટલે કે કેટલા દિવસે આપવું બેસ્ટ ગણાય? હા, અને ઉનાળામાં કેટલા દિવસે આપો?
ઉનાળામાં 10 દિવસે, બરાબર.
10 દિવસે આપે. અને ચોમાસામાં તો કુદરતી વરસાદનું પાણી આવતો જ હોય.
ચોમાસામાં પાવાનું જ નથી કાંઈ, એટલે એ ભેજ જ એટલો બધો હોય તો એ હવામાંથી પાણી લઈ લેશે, બરાબર.
હા, એ તો નહીં પાવાનું. હા હા
એટલે આવી રીતની બધી કાળજી હોય. પ્લસ આપણે જે બીજ સોંપવાનો આગ્રહ રાખવો કે જે જગ્યાએ બીજ સોંપો એમાં 5મા મહિને સિંગ ને ફ્લાવરિંગ હોય એમાં.
હા હા, બે આવવા મળે.
હા, અને એને નખે કરી અને અવળો છોડ થાય ને તો ઉપરથી ડોકું કાપી લેવાનું.
અને
જે અવળું થાય ને સીધું સીધું હાલવા નહીં દેવાનું.
એટલે કે કેટલી સાઈઝનો થાય? હા, એટલે કે 5 ફૂટનો થાય. હા
ડોકા કાપી નાખો એટલે બ્રાન્ચું ફૂટશે, પછી બ્રાન્ચું અવડી અવડી ફૂટે ને તો એને નખે નખે કાપી લેવાનું.
હા હા, એને કાપી લેવા.
હા, એટલે ડોકા જે કટિંગ કરો ને એનું સ્ત્રાવમાં પરિવર્તન થઈ જાય, એ સીધું નહીં હાલ્યું જાય.
હા,
બાકી જે સીધું હાલવા દો તો એ હાલો જાહે, એમાં કાંઈ નહીં આવે, બરોબર.
એમાં નહીં ફાલ આવે. હા
એવી રીતનું બધું એનું પ્લાનિંગ છે, શિડ્યુલ છે, બરોબર.
હા, એ શેડ્યુલ, આ બે બાબતોની ખાસ કાળજી રાખશું તો આપણે ફ્રૂટિંગ ચાલુ થઈ જાય.
હા, અને પર્યાવરણની પહેલી ભાવના રાખવી તમારે કે ગમે એ વસ્તુ વાવી, અને બીજી વસ્તુ છે હેલ્થ સારું થાય એવી ભાવના રાખવી, એટલે ઓટોમેટિક ભગવાન આપવાના જ છે, એમાં માલ આપશે જ, નહીં આપે એવું નહીં બને.
હા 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 હા. અને તમે કેટલા વીઘાનું આ રીતના વાવેતર કર્યું હતું?
11.5 વીઘાનું મેં વાવેતર કર્યું,
અને તમારા બધા પ્લાન્ટની અંદર, એટલે કે આ સરગવાના બધા છોડમાં કેટલા મહિને શીંગું આવવાની શરૂઆત થઈ ગઈ હતી?
5મા મહિને શરૂ થઈ ગયું હતું બધું, બધા પ્લાન્ટમાં.
એટલે કે બધા પ્લાન્ટમાં આવવા મળી હતી 5મા મહિને. મિત્રો, આ રીતે છે ને જે રીત જણાવીને એ પ્રમાણે જો આપણે ચાલીએ તો આપણી ઘરે હોય કે આપણા ખેતરની અંદર જો મિત્રો આ રીતના સરગવાના છોડ હોય ને તો એમાં શીંગું આવવા મળશે.
અને ઓછું પ્રોડક્શન નહીં, અઢળક પ્રોડક્શન આવે.
હા,
એવું ઓછું આવશે એમ નહીં, અઢળક આવશે.
પછી આમને શું આપવાનું, સારવારમાં શું આપશું આપણે?
સારવારમાં તો આપણે ગાયનું ગૌમૂત્ર, જીવામૃત છે, ગાયનું સાણ છે, બાકી આમાં કંઈ વિશેષ વસ્તુ કાંઈ આપવી એવું કાંઈ જરૂરી નથી.
હા હા
કોઈ પણ નો સુવિધા હોય તો કાંઈ ન આપો તોય પણ હરગવામાં પ્રોડક્શન આવશે.
હા, એટલે કે ખાલી પાણી હશે તોય.
ખાલી પાણી પણ માપસર માપસર, શિડ્યુલ પ્રમાણે, તાપમાન પ્રમાણે.
હા, માપસર. હા, શેડ્યુલ પણ.
અને ઓલા ઘોડે કે વરસાદ છો છે અને વળદે દી એમાં ડોલ રેડો તો એ કાંઈ કામનું પાણી નથી, બરોબર.
હા,
ખોટો પાણીનો બગાડ છે, એનો સમયનો બગાડ છે અને ઝાડવું બગડે છે, બધી રીતનો બગાડ થાય.
બધું બગડશે. હા, તો આપણે મેન વસ્તુ કે ભાઈ બી વાવવાનો આગ્રહ કરવાનો.
બી ડાયરેક્ટ સોંપો એ સીધો ગાંજો થાય, અને રોપનો ટ્રાન્સપ્લાન્ટ કરો એટલે એનું સોટી મૂળ છે એ કપાઈ જાય, કપાઈ જાય એટલે એમાં ફ્લાવરિંગ ઓલું બહુ ફ્રૂટિંગ આવવાની સંભાવના રહેતી નથી.
હા હા, એટલે ઓછી થઈ જાય.
હા,
અને હવે ખેડૂત મિત્રોને તમે બતાવી આ પદ્ધતિ એ પ્રમાણે પાંચમા મહિને ફ્લાવરિંગ અને ફ્રૂટ એટલે કે શીંગો આવવા મળશે, બરાબર?
હા
તો હવે બેસ્ટ સાઇઝની આ શીંગો છે તમારે, જો એક હાથ કરતાં નહીં, એ હાથ કરતાં મોટી છે ભાઈ, એ તો આપણે માપીએ, હાથ કરતાં મોટી છે, બરાબર સિંગ.
હા, એ તો કાંઈ નથી, આ મોટી દોરી આની કરતાં મોટી. હા
તો આ સિંગનું બિયારણ જો કોઈ ખેડૂત મિત્રને જોતું હોય, એટલે કે પોતાની ઘરે વાવવું હોય કે પોતાના વાડામાં વાવવું હોય કે પછી પોતાના ખેતરમાં આ રીતના વાવવા હોય સરગવા ખાવા માટે અથવા વેચાણ કરવા માટે, તો એના માટે તમે આનું બિયારણ વેચો છો કે નહીં?
હા હા, આવી રીતના જે ચોઈસ કરેલા છોડ હોય ને, એક જ સરખી સિંગ અને લાંબી અને લીલવણી અને ગોળાઈવાળી એવી સિંગનું અમે ચોઈસ કરેલું બિયારણ એવી રીતે અમે કુરિયરમાં અથવા તો ગામડું હોય તો પોસ્ટમાં આપી, મોટું પાર્સલ હોય તો એસટી પાર્સલમાં નાખીએ છીએ, પછી એનાથી મોટું પાર્સલ હોય તો ટ્રાન્સપોર્ટમાં નાખીએ છીએ.
હા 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 હા.
એવી રીતે ગ્રાહકને ઘેરે બેઠા મળી જાય એવી રીતની અમે સુવિધા બધી ગોઠવેલી છે.
એટલે કે 2-5 બી જોતા હશે તો એ પહોંચી જશે,
તો એ પોસ્ટમાં નાખી દેવી એટલે ઘેરે એને ઘેરે બેઠા પત્ર વ્યવહારમાં આવી જાય.
પાસે ખરીદવા પડે એમ.
50 બી 100 ગ્રામ બી નાખવી એટલે આજુબાજુમાં એ 5 બી વવાય એટલે એનું પર્યાવરણ ને બધી રીતનું પર્યાવરણ સારું થાય.
એટલે એ તો સારું રહે. હા, એ તો સગા સંબંધી હોય એ બધા વચ્ચે મગાવી લે તો હાલે, બરાબર?
હા હા
એ રીતે તમે કુરિયર પાર્સલ કરી દો છો, બરાબર આનાથી?
હા, બધી રીતનું રજિસ્ટર પાર્સલ થાય એટલે પોસ્ટમાં આવી જાય.
ઓકે, ઘરે બેઠા મિત્રો આ રીતે મિત્રો ઘરે બેઠા જો આ સાઈઝનો અને આવો સરગવો તમે છે ને મંગાવી શકો છો.
હા, અને એવું નથી કે ભાઈ ગામડામાં થાય, આ સિટીમાં ઘણા બધાને અમે ફૂડ એક્સપોમાં ગયા હતા સુરત, તો ઘણા બધા લોકોને વાવેતર કરે અગાસી ઉપર કે નાનો કેરબો 50 લીટરનો કાપી અને માટી ભરી ગયો તો એમાં અવળો એવો થાય ત્યાં શરૂ થઈ જાય માલ.
હા, પોતાના ધાબા ઉપર વાવેલા. હા હા હા,
અને બીજું પ્લસ કે ભાઈ મહેમાન આવ્યા હોય તો ભજીયા કરવા હોય તો આના પાંદડા ઉતારી લ્યો, પાંદડા, હા, ભજીયા થેપલા બધું બને ટોપ.
આના ભજીયા બનશે. હા
આના પાંદડા છે સરખી રીતે ધોઈ સાફ કરી અને આ ભજીયા આના બને, થેપલા બને.
ભાઈ, એટલે કે ઉનાળામાં મેથી ન હોય ત્યારે આના ભજીયા,
મેથી કરતાં ટેસ્ટ એનો તોડી નાખે એવો ટેસ્ટ આવશે.
એટલે કે આના ભજીયા બનશે આ પાંદડાના.
હા, આવી રીતના આમ પત્તી તોડી
આ રીતના તોડવાના, બરાબર મિત્રો?
અને વા હાંધાવાળાને ભાજી હોતે બનાવાય આની.
અને આને ધોઈ નાખવાના, આની ભાજી હતી બનાવીને ખાવાની.
હા, ટોપ.
એટલે કે આપણે મેથીની ભાજી બનાવી તાંજળિયાની એની જેમ જ બનાવવાની.
હા, એની ઘોડે છે
ઓકે, એની ગોડા બનાવીને ખાવાની.
અને બહુ હેલ્થી ફૂડ છે.
હા, આમાં બધા તત્વો મળી જાય, એટલે શરીરને જરૂરી તમામ તત્વો મળી જાય.
હા, બધા મિનરલ મળે ટોટલ. આના ભજીયા એક નંબર બને.
જો આના ભજીયા મિત્રો આને ધોઈ અને ફર્સ્ટ ક્લાસ ધોઈને કટિંગ કરી અને
અને તમારી ઘરે મહેમાન આવ્યા છે એ વખાણ કરશે કે નહીં આ ભાઈ ફૂડ ખાધા જેવું એમ.
એટલે કે આ એક અલગ પ્રકારનું આ ફૂડ તૈયાર થશે મિત્રો. જો
હા, પહેલાં જે સાંભળનારને નહીં સાંભળ્યું હોય ને એના તો હસવું આવશે પહેલું તો કે ભાઈ આવું થોડું હોય કે, પણ પોતે ટેસ્ટ કરો એટલે ખબર પડશે કે નહીં આ વસ્તુ ખાધા જેવી છે.
હા, અને હા
અને સ્વાસ્થ્ય માટે ખાસ, એટલે બહુ વસ્તુ સારી છે એમ.
મિત્રો, આરોગ્ય આપણું સુધારવું હોય છે ને, આપણું આરોગ્ય, તો એના માટે બેસ્ટમાં બેસ્ટ છે સરગવો.
હા, અને એવું કાંઈ નથી કે ભાઈ જગદીશભાઈને એવી લાલચ છે કે બી વેચશે અને એમાંથી પૈસા આવશે, એવી લાલચ છે કોઈ અમે કામ કરતા નથી, બરોબર.
અને આને મોરિંગા પણ કહે ને, પણ આરોગ્ય સુધરે એ મેન.
પર્યાવરણ, આરોગ્ય અને બધી વસ્તુઓ આમાં સંકળાયેલી છે કે જે કોઈ ક્લાઇમેટ ચેન્જ કહેવાય કે સાંકળ આખી બંધાયેલી છે કે ભાઈ આપણું પર્યાવરણ છે કે એની વાં સકલિયું ગદરે, એની વાં આપણે આ સારું ફ્રૂટ ખાવા મળે, પ્રાણીઓ બધું એકાબીજાની સેન છે, એ સેન આખી જળવાઈ રહી.
હા હા હા, જીવજંતુ, પ્રાણીઓ પ્રાણીઓ આ
અમારો એવો હેતુ છે, બરોબર.
જો ખેડૂત મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો તથા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. Thank you.